નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના કલોલ નજીક સતરાલ રોડ પર પાનોટ ગામની ત્યારે સીમા ગોપાલ કાંટા પાછળ રહેતા એક પરિવારના 6 સભ્યો અને 12 દિવસના બાળકનું અપહરણ થયાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે દિવાળીના તહેવાર દરમિયાન ખરીદી કરીને પરત ફરતી વખતે અજાણી મહિલાએ બાળક પરિવારના કબજામાં છીનવી લીધું હતું. કલોલ તાલુકા પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે, જે બાદ બાળક મળી ગયું હતું. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર કલોલ તાલુકાના પાણોટ ગામની રહેવાસી કલાબેન ત્યારે અનવરભાઈ મીર દિવાળીના તહેવારને કારણે સવારે તેના નંદન લાલસબેન, તેના બે પુત્રો સમીર, શાહરૂખ 6 મહિના અને 12 દિવસ અને તેના આણંદના પુત્ર સબીર સાથે કલોલમાં ફરવા ગઈ હતી. જી આ મિત્રો, અત્યારે આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.